જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બહેનો. આજે આપણે એક કાઠિયાવાડની વિસરાતી વાનગી બનાવીશું, barfi churmu. તો એના માટે મેં લીધો છે ઘઉંનો કકરો લોટ લીધો છે એક બાઉલ, બે ચમચી ચણાનો લોટ છે, ખાંડ છે, જાયફળ છે, બદામ ને પિસ્તાની કતરણ છે, ઘી છે અને થોડું ગરમ કરેલું હુંફાળું પાણી છે. ઘઉંનો કકરો લોટ લઈશું, એની અંદર બે ચમચી આપણે ચણાનો લોટ લઈશું, મિક્સ કરીશું. હવે આપણે એમાં બે ચમચા ઘી લઈશું. ઘીનું મોણ આપવાનું છે. આપણે આ ઘીનું મોણ આપણે આપી દીધું છે, તો એને આ રીતનું આપણે મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. આ એની નિશાની છે. હવે આપણે થોડું ગરમ હુંફાળું પાણી લીધું. ડવ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે મુઠિયા વાળીશું. મુઠિયા ખાડા પાડે વાળવાના છે, એટલે અંદરથી આપણે મુઠિયાને તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે તળીશું. સરસ અંદરથી આપણે શેકાઈ જશે. મુઠિયા આપણા તળાઈ ગયા છે, તો એને આપણે પ્લેટમાં લઈ લઈશું. તેલમાં એકથી દોઢ ચમચી આપણે ગુંદર લીધો છે, એને આપણે તળી લઈશું. તમને ગુંદર ના ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો. આપણે ઠંડુ થઈ ગયું છે, હવે એને આપણે મિક્સરમાં લઈ અને ક્રશ કરી લઈશું. આપણે ક્રશ થઈ ગયું છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. જો તમે જોઈ શકો છો, સરસ એકદમ દળદળો પીસાઈ ગયો છે. આપણું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે બરફી માટે આપણે ચાસણી બનાવીશું. એના માટે મેં એક બાઉલ ખાંડ લીધી છે અને એ જ અડધો બાઉલ આપણે પાણી લઈશું. એક તારની ચાસણી બનાવવાની છે આપણે. આપણી ચાસણી થાય છે ત્યાં સુધી આપણે આ ચૂરમું છે એની અંદર આપણે એકથી બે ચમચા ઘી લઈ અને એને સરસ રીતે ફરી પાછું મોઈ દઈશું. આપણે આ મોઈ અને તૈયાર રાખ્યું છે. હવે એની અંદર આપણે તળેલો ગુંદર નાખી દઈશું. ચૂરમું તો આપણે તમે ગામડે જાઓ તો સાતમ ઉપર એ લોકો બહુ બનાવે છે. પછી કોઈ પણ તહેવાર હોય તો પણ barfi churmu બનાવે છે. મારા મમ્મીના હાથે બહુ પણ સરસ થાય છે barfi churmu. હું એની જોડેથી જ શીખી છું આ barfi churmu. આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે એક તારની ચાસણી લેવાની છે, તો આપણે તાર બને છે. હવે એની અંદર આપણે આપણું આ ચૂરમું છે એ નાખી દઈશું. આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે જાયફળનો પાવડર નાખીશું.
તમે જોઈ શકો છો કે આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે, લચકા પડતું. તો એને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બદામ અને પિસ્તાની કતરણ છે, એનાથી આપણે ઉપર ગાર્નિશ કરીશું. થોડું દબાઈ દઈશું. પાંચ મિનિટ માટે આપણે એને ઠંડુ થવા દઈશું, પછી આપણે એને પીસ પાડીશું. ઠંડુ થઈ ગયું છે, એને આપણે પીસ પાડીશું. આપણે barfi churmu ઠંડુ થઈ ગયું છે, આપણે એને સર્વ કરીશું. તૈયાર છે આપણું barfi churmu. જો તમને અમારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ સરસ થાય છે.